નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Uniform Civil Code UCC bill Uttarakhand વિધાનસભામાં બહુમતી સાથે પસાર કરવામાં આવ્યું છે. ઉત્તરાખંડ વિધાનસભા અનિશ્ચિત સમય માટે સ્થગિત કરી દેવામાં આવી છે. ઉત્તરાખંડ પહેલું રાજ્ય બન્યું છે જેને Uniform Civil Code bill pass કર્યું છે. આ બિલના પાસ થયા બાદ હવે ઉત્તરાખંડમાં આમાં બદલાવ આવશે. ઉત્તરાખંડ વિધાનસભામાં યુસીસી બિલ પસાર થયા બાદ ઉત્તરાખંડ સમાન નાગરિક સંહિતા લાગુ કરનાર દેશનું પ્રથમ રાજ્ય બની ગયું છે. ભાજપના તમામ ધારાસભ્યોએ ધ્વનિત મતથી યુસીસી બિલ પાસ કર્યું છે. આ પ્રસ્તાવને 80% સહમતિથી મંજૂર કરવામાં આવ્યો. ત્યારબાદ તમામ સભ્યોએ ગૃહમાં જય શ્રીરામના નારા લગાવ્યા હતા. ઉત્તરાખંડમાં યુસીસી બિલ લાગુ થયા બાદ રાજ્યમાં એક કરતા વધારે લગ્ન પર પ્રતિબંધ મૂકવાનો પ્રસ્તાવ છે. આ બિલ મુજબ જ્યાં સુધી પતિ પત્નીમાંથી કોઈ એક જીવિત છે ત્યાં સુધી કોઈ પણ નાગરિક ફરીથી લગ્ન કરી શકશે નહીં. આ બિલ અનુસાર જો રાજ્યમાં લીવ ઇન રિલેશનશીપમાં રહેતી મહિલાને તેના પતિ છોડી દે છે તો તે તેની પાસેથી ભરણપોષણનો દાવો કરી શકે છે. તાઇવાનની ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદક ફોક્સકોનની પેટા કંપની હોનરેઈ ટેકનોલોજી ઇન્ડિયા ભારતમાં નવી ફેક્ટરી સ્થાપવા માટે રૂપિયા 1200 કરોડનો ખર્ચ કરશે. આ રકમ ઓપરેશનલ જરૂરિયાતો હેઠળ ખર્ચવામાં આવશે. કંપનીએ પોતાની ફાઇલિંગમાં આ જાણકારી આપી છે. સુપ્રીમ કોર્ટે મંગળવારે કહ્યું કે પછાત જાતિના લોકો કે જેઓ અનામતના હકદાર છે અને તેનો લાભ પણ મેળવ્યો છે, તેમણે હવે અનામત શ્રેણીમાંથી બહાર આવવું જોઈએ. એમ પણ કહ્યું કે તેઓએ અન્ય વધુ પછાત લોકો માટે રસ્તો કરવો જોઈએ. હિન્દુસ્તાનના અહેવાલ અનુસાર સુપ્રીમ કોર્ટની 7 ન્યાયાધીશોની બંધારણીય બેન્ચે મંગળવારે કાનૂની પ્રશ્નની સમીક્ષા કરવાનું શરૂ કર્યું કે શું રાજ્ય સરકારને શૈક્ષણિક સંસ્થાઓમાં અને સરકારી નોકરીઓમાં પ્રવેશમાં અનામત આપવા માટે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં પેટા વર્ગીકરણ કરવાનો અધિકાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યસભામાં રાષ્ટ્રપતિના ભાષણ પર આભાર પ્રસ્તાવનો જવાબ આપ્યો. તેમણે કહ્યું હતું કે ખડગેજીએ 400 બેઠકના આશીર્વાદ આપ્યા. હું પ્રાર્થના કરું છું કે તમે 40 સીટ બચાવી શકો. આ પહેલા 5 ફેબ્રુઆરીએ મોદીએ લોકસભામાં કોંગ્રેસ પર જોરદાર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું હતું કે એક જ પ્રોડક્ટને ઘણી વખત લોન્ચ કરવાને કારણે કોંગ્રેસની દુકાન તાળા લાગી જવાની આરે છે. દેશની સાથે કોંગ્રેસ પણ પરિવારવાદનો માર સહન કરી રહી છે. આ વિપક્ષ ઘણા દાયકાઓથી સત્તામાં હતો. એવી જ રીતે આ વિપક્ષે ઘણા દાયકાઓથી વિપક્ષમાં બેસવાનો સંકલ્પ કર્યો છે. દેશમાં 5 વર્ષ માટે પાઇપ્ડ ગેસ કનેક્શન આપવામાં આવશે. યુવા શક્તિની તાકાત આખી દુનિયા જોશે. અમારા યુવા સ્ટાર્ટઅપ્સ યુનિકોર્નની સંખ્યા લાખોમાં થવા જઈ રહી છે. ટાયર 2, ટાયર 3 શહેરો સ્ટાર્ટઅપ્સની ઓળખ સાથે ઉભરી આવશે. રેકોર્ડ પેટન્ટ ફાઇલિંગનો દિવસ આવી રહ્યો છે. અમારી સરકારનો ત્રીજો કાર્યકાળ દૂર નથી. કેટલાક લોકો તેને મોદી 3.0 કહે છે. મોદી 3.0 એ વિકસિત ભારતનો પાયો મજબૂત કરશે. ભારતમાં આવતા 5 વર્ષમાં ડોક્ટરો અને મેડિકલ કોલેજો વધશે. સારવાર સસ્તી અને સુલભ હશે. દરેક ગરીબ ઘરમાં નળના પાણીનું કનેક્શન હશે. ગરીબોને પીએમ આવાસ આપવામાં આવશે. એક પણ વંચિત નહીં રહે. સોલાર પાવરને કારણે વીજળીનું બિલ શૂન્ય થશે. દેશના કરોડો લોકોને ફાયદો થશે. તમે તમારા ઘરે વીજળી ઉત્પન્ન કરી અને વેચી શકશો. આજે હું એક મહત્વપૂર્ણ મુદ્દા પર મારી પીડા વ્યક્ત કરી રહ્યો છું. રાષ્ટ્ર આપણા માટે જમીનનો ટુકડો નથી, એક પ્રેરણાદાયી છે. પગમાં કાંટો વાગે તો હાથ એવું નથી વિચારતો કે પગમાં વાગ્યો છે, હું શું કરું? હાથ તરત જ પગ સુધી પહોંચે છે. ભારતના કોઈપણ ખૂણે દર્દ હોય તો દરેકે દુઃખ અનુભવવું જોઈએ. જો શરીરનું એક અંગ કામ ન કરે તો આખું શરીર અક્ષમ ગણાય છે. જો દેશનો કોઈપણ ભાગ વિકાસથી વંચિત રહેશે તો દેશને વિકસિત ગણવામાં આવશે નહીં. અમે જે પણ કામ કર્યું છે તે એસસી, એસટી, ઓબીસી સમુદાય માટે કર્યું છે. તેમને કાયમી મકાન અને સોસાયટીમાં સ્થાન મળ્યું છે. સમાજનો દરેક વર્ગ સ્વચ્છતાના અભાવે રોગોથી પીડાતો હતો. અમે તેમને સ્વચ્છ ભારત અભિયાનનો લાભ આપવાનું કામ કર્યું છે. ધુમાડાના કારણે માતાઓ અને બહેનોને આરોગ્યની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હતો. અમે ઉજ્જવલાને ગેસ આપ્યો. આ લોકો મફત રાશન અને મફત ગેસના લાભાર્થી છે. રાંચી કોર્ટે જમીન કૌભાંડ કેસમાં ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનના એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીના રિમાન્ડને 5 દિવસ માટે લંબાવ્યો છે. તપાસ એજન્સીએ પીએમએલએ કોર્ટમાં સોરેનના રિમાન્ડને 7 દિવસ વધારવાની અપીલ કરી હતી. ચૂંટણી પંચે શરદ જૂથ માટે પાર્ટીના નવા નામની જાહેરાત કરી છે. આ પાર્ટીનું નામ એનસીપી શરદચંદ્ર પવાર હશે. શરદ પવારના જૂથે બુધવારે 7 ફેબ્રુઆરી ચૂંટણી પંચ ઈસીને પાર્ટી માટે 3 નવા નામ મોકલ્યા હતા. પહેલું નામ નેશનાલિસ્ટ કોંગ્રેસ પાર્ટી એસ, બીજું નામ નેશનાલિસ્ટ કોંગ્રેસ પાર્ટી શરદ પવાર અને ત્રીજું નામ નેશનલ કોંગ્રેસ પાર્ટી શરદચંદ્ર પવાર હતું. દિલ્હી લીકર પોલિસી કેસની તપાસ કરી રહેલી ઈડીની ફરિયાદ પર કોર્ટે કેજરીવાલને સમન્સ મોકલ્યા છે. આ પહેલા તપાસ એજન્સીએ સીએમ અરવિંદ કેજરીવાલને 5 વખત સમન્સ મોકલ્યા હતા. આ સમન્સને રાજકીય રીતે પ્રેરિત ગણાવીને કેજરીવાલ હજુ સુધી ઈડી સમક્ષ હાજર થયા નથી. આ અંગે ઈડીએ 3 ફેબ્રુઆરીએ દિલ્હીની રાઉસ એવન્યુ કોર્ટમાં ફરિયાદ દાખલ કરી હતી, જેના પર આજે કોર્ટે કેજરીવાલને સમન્સ મોકલીને 17મી ફેબ્રુઆરીએ હાજર થવા જણાવ્યું છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત કરતા તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. બિહારમાં એનડીએની નવી સરકાર બન્યા બાદ નીતિશની વડાપ્રધાન સાથે પ્રથમ મુલાકાત છે. બિહારમાં આવનારા સમયમાં કેબિનેટનું વિસ્તરણ થવાનું છે, જ્યારે 12 ફેબ્રુઆરીએ વિધાનસભામાં એનડીએની નવી સરકારનો ફ્લોર ટેસ્ટ થવાનો છે. નીતિશ કુમાર વિધાનસભામાં બહુમતી સાબિત કરવાની રહેશે. વડાપ્રધાન કાર્યાલય દ્વારા મુલાકાતની તસવીરો પણ સોશિયલ મીડિયા એક્સ પર શેર કરાઈ છે. નીતિશ કુમારે વડાપ્રધાન મોદીને પુષ્પગુચ્છ અર્પણ કર્યું હતું.
ભારતમાં ખાદ્ય ઉત્પાદનોના ધોરણોમાં સુધારો કરવા માટે કેન્દ્ર સરકારે નિયમોમાં ફેરફાર કરવા પર મહોર મારી દીધી છે. કેન્દ્ર સરકારે ભારતીય બજારમાં વેચાતા તમામ પ્રકારના ખાદ્ય પદાર્થો, કઠોળ, અનાજ, મીટથી બનતું હલીમની ગુણવત્તા સહિતના મામલે અપાતા સર્ટિફિકેટના નિયમોમાં નવા સુધારા કરવાની મંજૂરી આપી છે. તમામ પ્રકારના ખાદ્ય ઉત્પાદનોએ માત્ર એક જ સંસ્થા FSSAI, Food Safety Standard of India પાસેથી સર્ટિફિકેટ લેવાનું રહેશે. હાલ કેટલાક ખાદ્ય ઉત્પાદકોમાં BIS, એજીએમઆરકે સહિતના સર્ટિફિકેટ આપવામાં આવે છે. જો કે નવા નિયમનો અમલ થયા બાદ કઠોળ, અનાજ સહિત નોન વેજ ખાદ્ય પ્રોડક્ટ માટે FSSAI certificate લેવાનું રહેશે. અપ્રત્યક્ષ એટલે કે ઇનડાયરેક્ટ ટેક્સ લગાડવા માટે દેશમાં 1 જુલાઈ 2017થી વન નેશન વન ટેક્સના સિદ્ધાંતના આધાર પર જીએસટી લાગુ કરવામાં આવ્યું. ગુડ્સ એન્ડ સર્વિસીસ પર હવે એક જ ટેક્સ જીએસટી લગાડવામાં આવે છે. તો હવે શું One Nation One Income Tax લાગુ થવા જઈ રહ્યું છે? સંસદમાં વિપક્ષ દ્વારા આ સવાલ નાણામંત્રી નિર્મલા સીતારમણને પૂછવામાં આવ્યો હતો, જેનો જવાબ આપતા તેમણે કહ્યું કે તેઓ આ મુદ્દા પર ચર્ચા કરવા માટે તૈયાર છે. આપણા પાડોશી દેશ મ્યાનમારમાં ઝડપથી તણાવ ફેલાઈ રહ્યો છે. વિદેશ મંત્રાલયે મંગળવારે એક એડવાઇઝરી જારી કરી છે, જેમાં ભારતીય નાગરિકોને રખાઈન રાજ્યમાં મુસાફરી ન કરવાની સલાહ આપવામાં આવી છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે રખાઈન રાજ્યમાં રહેતા ભારતીય નાગરિકોએ તાત્કાલિક કોઈ અન્ય જગ્યાએ શિફ્ટ થઈ જવું જોઈએ. હિંસામાં વધારો, લેન્ડલાઇન સહિત ટેલિકોમ્યુનિકેશન નેટવર્કમાં વિક્ષેપ અને આવશ્યક ચીજવસ્તુઓની અછત સહિતની વર્તમાન પરિસ્થિતિને કારણે તમામ ભારતીયોને રખાઈન રાજ્યમાં મુસાફરી ન કરવાની સલાહ આપવામાં આવે છે.